નમસ્કાર દર્શક મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે રેશનકાર્ડ ધારકો માટે, તે આપણે અહીંયા જોઈશું. તો જાહેરાત કરવામાં આવી છે કે હવે પછી જે ચોખા મળતા હતા તે બંધ થશે અને તેના બદલે અમુક વિવિધ વસ્તુઓ આપવામાં આવશે. આ કઈ વસ્તુઓ આપવામાં આવશે તેની વાત કરીએ તે પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, સરકાર દ્વારા જે જાહેરાત કરી છે તે પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટામાં મોટી યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત ration આપે છે. સરકાર તમામ રેશનકાર્ડ ધારકોને મફત મફત ration યોજના હેઠળ ration પૂરું પાડે છે. પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. અગાઉ રેશનકાર્ડ ધારકોને મફતમાં ચોખા આપતી હતી, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ હવે મફતમાં ચોખા નહીં મળે. તેના બદલે હવે મફત ચોખાને બદલે સરકાર નવ જરૂરી વસ્તુઓ આપશે. જાણો અહીં હવે રેશનકાર્ડ ધારકોને કઈ વસ્તુઓ મફતમાં મળશે. ભારત સરકારની મફત ration યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત ration આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફત ચોખા મળવાનું બંધ થશે. હવે સરકાર રેશન ધારકોને મફત ચોખાને બદલે નવ જરૂરી વસ્તુઓ આપશે. આ કઈ કઈ નવ વસ્તુઓ છે તે આપણે અહીંયા જાણીએ તો આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ખાંડ, તેલ, લોટ, સોયાબીન અને મસાલાઓનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને ખોરાક માટે પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. તો મિત્રો, તમને આપણી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.